આ બાજુનો ખાસ લેજો પાણી. એટલે કે નાખો. હાલો, અમે અહીં જોધલકૃપા સોસાયટીમાં રહીએ છીએ અને અમારે રસ્તાનો જવા આવવાની બહુ તકલીફ પડે છે અને રોડવાળા જતા રહ્યા છે. અમારે રોડ સાથે કોઈ લેવા દેવા નથી. અમારે રાતના કોઈ બીમાર પડે, 108 બોલાવી હોય તો કઈ રીતે આવે? પીવાનું પાણી નથી આવી શકતું અને અમારે બાઇક લઈને જવાની બહુ તકલીફ પડે છે. તો અમારે કોઈ બી હિસાબે આવવા જવા માટે અહીંયા રોડ બનાવી આપો. અને આ બાજુ બધું પાણી ભરાયું છે, એની અંદર લોટ મચ્છર પાક્યા છે અને જો અમોને કોઈ બીમારી લાગશે તો એની જવાબદારી કોણ લેશે?
તમારું નામ?
મારું નામ રતિલાલ ખીમાભાઈ ગોવર્ધન.
સ્ટાર્ટ.
હું અહીંયા જોધલપુર સોસાયટીમાં રહું છું. મારું નામ પ્રિયંકાબેન ચંદ્રકાંતભાઈ જાંબુ છે. અમારે અહીંયા પાણીની બહુ તકલીફ છે. અહીંયા રસ્તો છે નથી અને રોડ બનાવવાનું કીધું પણ એ રોડ બન્યો નથી અને અહીંયા ગટરો બી બહુ ઉભરાય છે, મચ્છર બી બહુ થાય છે. અમારે નાના નાના છોકરાઓ છે, ઉંમરવાળા વ્યક્તિઓ છે. રાતે મધરાતે કંઈ કશું થાય તો એમ્બ્યુલન્સ બી ના આવી શકે કે અમારી ગાડી બી બહાર ના જઈ શકે. અહીંયા ચાલવાનો રસ્તો છે, ત્યાંથી બાઇક પણ નથી જતી અને ચાલતું બી જવાનું, એની બાજુમાં ગટર છે તો બહુ તકલીફ થાય છે. બે ત્રણ જણ એ ગટરમાં પડી બી ગયા છે અને બાઇક લઈને બી પડી ગયા છે. હું જાતે બી અહીં બાઇક લઈને પડી ગઈ છું. એટલે અમને વહેલી તકે રસ્તો બનાવી આપે એવું અમારે માંગ છે બધાની.
હું જોધલકૃપા સોસાયટીનો રહીશ બોલું છું. અમારી પાછળ ઉભેલા છે બધા લગભગ 35 ઘરવાળા રહીશો છે અને આ આવવા જવાનો રસ્તો નહીં. નાના છોકરા સ્કૂલે જાય તો કેવી રીતે જાય? આ ગટરવાળું પાણી આની અંદર નાખ્યું છે, એ રોગચાળો ફાટવાની ભીતિ સેવાઈ રહી છે. તો એ પછી એનું ક્યારે નિરાકરણ આવશે? એ કોઈ બીમાર પડશે તો એની જવાબદારી કોણ કરશે? 108 બી નહીં આવી શકે કે કોઈ મેડિકલ ઇમરજન્સી આવી તો અમે શું કરીશું? એ માટે અમને તંત્રને જાણ કરીએ છીએ મીડિયા દ્વારા કે આ કંઈક રસ્તો બનાવો અને અમને અહીંયાથી કંઈ બહાર નીકળવાનો રસ્તો કરો. તમે તો અમને એક જેલમાં પૂરી દીધા હોય એવું લાગે છે.
તમારું નામ?
મારું નામ મકવાણા ગિરીશ.